નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સુરતમાં દિવસે ને દિવસે ક્રાઇમની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના માંગરોળ તાલુકામાં વાંકલ બોરિયા માર્ગ પર એક યુવકે ચપ્પુના ઘા મારી યુવતીનું ગળું કાપી નાખ્યું છે, જેમાં યુવતીનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ પછી યુવકે પોતાનું ગળું પણ કાપી નાખ્યું હતું, જેમાં તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ, માંગરોળના વાંકલ બોરિયા રોડ પર એક માથા ફરેલા યુવકે ચપ્પુના ઘા મારીને યુવતીનું ગળું કાપી નાખ્યું હતું, જેમાં યુવતીનું ઘટના સ્થળે મોત થયું છે. આ પછી યુવકે પોતાનું ગળું કાપ્યું હતું, જેમાં તેની સ્વરપેટી કપાઈ ગઈ હતી. આ પછી તેને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. યુવતીનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે માંગરોળ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયો છે. સાબરકાંઠાના પ્રાંતિજ હાઈવે પર અકસ્માતમાં બાઇક ચાલકનું મોત થયું છે. હાઈવે પરના બ્રિજ પર જેસીબી સાથે બુલેટ ટકરાયું હતું. બ્રિજ પર ખાડાઓનું મરામત કામ ચાલુ હતું, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. આ ગંભીર અકસ્માતમાં બુલેટ ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જસદણના આટકોટ પાંચવડા રોડ વચ્ચે અકસ્માત થયો હતો. રોડ પર આખલો આડે ઉતરતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતા હાથીગઢ ગામના 51 વર્ષ વૃદ્ધનું મોત થયું છે. મૃતદેહને પીએમ અર્થે જસદણની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લાના ધનસુરાના બુટાલ પાસે બે બાઇક વચ્ચે અકસ્માતમાં એક બાઇક ચાલકનું મોત થયું છે. બુટાલ ગામ તરફ વળાંક પાસે બે બાઇક સામસામે ટકરાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને બાઇક સવારોને ગંભીર ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડાયા છે. આ અકસ્માતમાં મોટીવાવ ગામના યુવાનનું મોત નીપજ્યું છે. રોડની કામગીરી છેલ્લા ઘણા સમયથી અધૂરી હોવાને લઈ અકસ્માત સર્જાતા હોવાના સ્થાનિકોના આક્ષેપ છે.